હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવો બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, જો અત્યારે તો વિરમ નાહી ધોઈને રેડી થઈ જશે. Good morning.
Good morning.
શું કરી?
Free Fire રમતો હતો.
Free Fire. તો ગાઈસ, જો અત્યારે વિરમ Free Fire ચાલુ કરી દીધી છે. એને બીજું કોઈ નહીં, ભણવામાં રસ ઓછો છે અને બાકી ફ્રી ફાયર Free Fire king છે અમારે. અને અત્યારે હવે ઘરમાં આપણે જઈએ છીએ તો જો રોધવાનું ચાલુ થઈ ગયું હોય તો. Good morning.
Good morning.
શું કરો?
લસણ કાપું.
ચમ હું કહો અમુક એમ.
ભૂકા મૂકું.
Good morning Pooja.
Good morning.
શું કરો?
પંદર
તો આવું બનાવ્યું પેલું દાળ ભાત બનાવો.
દાળ ભાત.
ગળ્યા પછી ગળ્યા કે મોડા?
હમ એ તો બનાવ બનાવું તમને ખબર.
એવું નકર Rashmika બનાવશે લગ્નમાં બાવી મસાલા ને ઇસકા.
પણ બધાને તો ગળા ભાવે નહીં,
શું કે
ગળા નહીં ભાવતા બધાને.
ગળ્યા ભાવી
તે મારા માટે થોડા કાઢી દઉં.
હમ
દાળ થોડી કાઢી દઉં મારા માટે.
કરી દેજે. તને જી બાવા તને લગ્નમાં ચમ ખોવા હતા?
મોળી હમ
લગ્નમાં ચમ ખોવા?
એવી કેમ નહીં બનતી
એ તો બનાવવી પડે ને, તમારે બનાવવી પડે.
તો રસ્તે તો અનાવડો બનાવતે.
હું લેવા બનાવ? તમારે શું લેવા લાયા? તમારે કોણ સેવા કરવા લાયા? હવે હા, રોધવા જ લાવે સ્પેશિયલ, પણ એને શું લેવા લાવીએ અમે?
અમને રધવા લાયા હું રધવા
રોધવા જ લાવે, રોધવાનું કોમ કરવા. ચાલો.
હો હો એટલે જ કોમ કરાય કરાય કરું.
હા એ તો કોમ તો કરવું જ પડે ને. તાર તાર Rashmika હારા જ. હા, તાર Rashmika કોમ નહીં કરે इसका? નહીં કરી इसका હોઈ રહીએ પણ નહીં.
પૈણાનું જ નહીં. એટલે એન્જોય જ લેવાનું.
Rashmika તો પરિણામ નહીં ને इसका તો વજન ઓટો તો હે Rashmika તમારે ઓટા તો હશે તો ચાલો ચાલો, એ જમા જઈ જા.
એન્જોય લેવાનું. એનાથી રોટલા તોડવાના. દૂધ તોડવાનું.
નાવા
ના, પણ ખાવાનું નહીં હોય ખાવાનું.
તો ગાઈસ, જમના જાય નોકરી, મમ્મી પણ છે ને પપ્પા એ પણ જતા રહ્યા. અમે ખાલી ચાર ચાર સોરી ચાર ભાઈબંધ અને પૂજાને છીએ અમે. વિરમના ભાઈબંધ આવી ગયો છે વિપુલ. સ્કૂલ હેડ્યા? સ્કૂલ કેટલા વાગે જવાનું?
દસ સાડા દસ.
હજુ તો વાર હે ને, અડધો અડધો કલાકની વાર.
એટલે બેહવાનું
હા,
બેહવાનું નહીં સારું.
એવું. તો ગાઈસ, જો આપણે આવી જઈએ છીએ એડિટિંગ કરવા માટે, આલ્બમ ડિઝાઇનિંગ. પછી આજે રાતે આપણે ઓર્ડરમાં જવાનું ગાઈસ. આજથી ઓર્ડર ચાલુ તો તે બીજી તારીખ સુધી ઓર્ડર છે આપણો વેન્ડિંગના ફોટોશૂટ માટે. તો આજે રાત્રે આપણે જઈશું. અત્યારે તો જો ગાઈસ, નવરા છીએ તે એડિટિંગ કરી દઈએ, બધું પટાવી દઈએ. જો હોય તો કંકુતરી આવી છે તે બધું વાંચી.
કોની ખબર?
કોઈ નહીં, આ તો એડિટિંગ કરવા લઈને હું ખાધું કવા.
આમ ખાઈ લીધું.
હા, હવે રહેવાનું બંધ થઈ ગયું કે પછી ચાલુ જ છે? બોલો સર, બોલવા માંડે.
બોલો મોડે.
અરે ઓટોમેટિક રસિકા બોલવું પડે.
અને અસ્થિ હતી, અસ્થિ હતી.
એમને જમવાનું નહીં બનાવ્યું,
એવડી ના અસર તો જો જાય.
હા, ચમ
ખાવાનું નહીં બનાવ્યું, અમે બંને બનાવ્યું.
એટલા જ તને બોલવાનું ચાલુ કરી રસિકા ને રસિકા તો એવું જ લાગે છે.
તને હવે ખબર પડી.
હા રસિકા, સાસ છે. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે હવે. તો ગાઈસ, આપણે લા હતા હુડ, લેન્સનું જે હુડ આવે આગળનું, એ હુડ ભરાવાનું છે આપણે. હતું પણ તૂટી ગયું. તો ગાઈસ, જો આ રીતે હુડ આવે છે લેન્સનું, એક લેન્સ છે, આ બીજો લેન્સ. આપણી આપણી જોડે આખી કીટ પડી લેન્સની ગાઈસ. તો આ બીજું નવું લાવે છીએ કીટવાળું આખું. તો અનબોક્સિંગ કરીએ આપણે. તો ગાઈસ, જો પૂજાને ઊંઘે ઊંઘે સાચું ખોલજે, ના થાય તો પાછું આવવાનું થાય, એટલે કહું ના ફિટ ફીટ ના થાય તો એમ. તો ગાઈસ, છોટી બેન પણ આવી જશે. સ્કૂલ નહીં જવાનું તારા?
તાવ આવ્યો.
તાવ આવ્યો, લાગી છે.
તાવ આવે છે.
આ તો ખાલી પેલું
એ હુડ કહેવાય આમ. તો ગાઈસ, જો આ રીતે હુડ છે, લગભગ તો નહોતું આ રહ્યું.
આવું તો હતું ને.
ચલો ગાઈસ, આ રીતે હુડ આવે ભરાઈ દઈએ આપણે, પછી તમે બતાવું. તો ગાઈસ, હમણાં મહેમાન આવ્યા હતા પૂજાને ભાઈને, એટલે કે માસીના છોકરાને આવ્યા હતા. તે હમણાં જ જે હાલ મૂકીને આવ્યો છું, બ્લોગ બનાવવાનું ભૂલી ગયો. તો અત્યારે રશ્મિકાબેન બધું શું સાફ કરો હતો?
હમ ફ્રીજનું બધું ધોવું અંદર.
હા, ફ્રીજનું બધું સાફ કર્યું એમ?
હમ
અત્યારે સાફ સફાઈ કરી ફ્રીજની. પેલું બધું પડ્યું. હા,
એ તો વાહન ફ્રીજના અંદર ભાઈ.
ફ્રીજના બધા કોણાવાળા પેલા એ પ્લાસ્ટિકના. તો ગાઈસ, અત્યારે લગભગ સાડા ત્રણ જેટલો ટાઈમ થઈ ગયો છે. હમણાં જ મહેમાન છે. તો ગાડી જો હોય તો બધું એમ પડ્યું છે. સાફ આપી દો, ફ્રીજ આવ ખાલી કરી દીધું.
સબ થાય.
સાફ થાય, સાફ સફાઈ એમ.
હમ.
તો ગાઈસ, હમણાં હાલ કંકુ ચાલીને જશે, જે એમની કંકોત્રી છે. તો ચાર દાડા, ચાર દાડા નહીં, છે તારીખે. હા,
ચોથી.
ચોથી તારીખે, સાત સાત તારીખે.
આ સાત સાત.
તો વાલાપુરા હમણાં ચાર પાંચ દસ દાડા જેવું જવાનું થા. હા, વાલાપુરા બે ત્રણ વાર જ્યાં ને એટલે.
બે ત્રણ.
તો એક તો ચાર તારીખે જવાનું હોય ને એક આ સાત સાત તારીખની કંકોત્રી, અને પૂજાના ભત્રીજાના એ લગભગ આઠ નવ તારીખ હે ને.
આપણો પહેલા નાખનું.
હા, આઠ નવ તારીખ. તો દોડમ દોડ છે વાલાપુરા તો બે ત્રણ દાડા પછી. અત્યારે તો ઓર્ડર છે એટલે થોડી વારમાં આપણે નીકળી જશો રાતે. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકા નાસ્તો કરો, ખાવા બીજી ને ભૂખ લાગી એટલે હવે ભેડાનું શાક બનાવતી હતી, મતલબ કે કાપ્યા ભેડા.
હમ
અને મોમોને આ રશ્મિકા. તો ગાઈસ, મોમોને આ સીધી હાલ ઊંઘ્યા હી. અને ગાઈસ, વિરમને હાલ સ્કૂલથી ઘેર લગભગ રમવાના જોઈએ, દેખાતો નહીં, રમવા જતો રહ્યો લાગે. તો ગાઈસ, જો રશ્મિકાને નવરા પડી ગયા ને રશ્મિકા.
પંપા થઈ ગયું.
અરે મમ્મી પપ્પા પણ હાલ આવ્યા છે. મમ્મી પપ્પા શું થયું?
તો ગાઈસ, જો વિરમ તો હવાર હોવા જ Free Fire ચાલુ નહીં, ભણવાનું કરો ભણવાનું. હવાર હોજ ફ્રી ફાયર ફ્રી ફાયર કરી રહ્યો.
હવારે
આવી પુલે એવો અહીં વાદે તો આખો દાડો ફ્રી ફાયર રમ રમ કરાઈ રહ્યો. કોઈ કહેતા નહીં તમે. જો દી ચોકડી ના પકડ તો દે ઘાત પહાડ પહાડ ફર વિડીયો બનાવ બનાવ જ કરું. તો ગાઈસ, જો મમ્માને તો ઉઠાઈ તે ટીવી જોવી છે. હાલ ટીવી ચાલુ છે અને પૂજાને ઘરમાં લગભગ તો રોધવાનું ચાલુ એવું દેખાય છે. હા હા શું કરી પૂજા?
હમ
શું બનાવી?
ભીંડાનું શાકમાં બાજરીના રોટલા,
પેડન શાક બનાવ્યું?
ભેડોનું શાક.
તેમાં બાજરી રોટલા ના આવે, રોટલી હોય
મમ્મી કે રોટલા કરો, રોટલા કરે, રોટલા ને રોટલી નેની
એવું. તમારે ના આવડે રોટલી બનતા? આવડે કઈ?
ભૂખ લાગી.
આવડતા નહીં એટલે જ ને.
તો ખાઈ લે, ભૂખ લાગી, ખાઈ લે.
ખાઈ લે રંધાઈ.
તો તો ગાઈસ, જો દીવાબત્તી કરી દીધી છે પપ્પાએ. અને ગાઈસ, હજુ આપણા પાર્ટીનો ફોન આવે નહીં. ફોન આવશે એટલે આપણે જઈશું ડાયરેક્ટ ઓર્ડરમાં ફટાફટ તૈયાર થઈ. નહીં તો લીધું, ખાલી કપડાં ચેન્જ કરવાના છે. ફોન આવે એટલે એ વાર પછી નકર ખાવાનો ટાઈમ થઈ જાય એટલે ખાઈ લેશું. ખાઈ પછી જઈશું ઓર્ડરમાં. ખાવાનું થઈ ગયું, બની ગયું? સારું. તો ગાઈસ, જરા ભીંડીનું અને ડુંગળી નાખી છે, દૂધ છે અને બાજરીના રોટલા અને ગાઈસ ખીચડી બનાવી છે. ચલો ગાઈસ, ખાઈને પછી આપણે જઈશું ઓર્ડરમાં. તો ગાઈસ, આપણે બધું તૈયારી કરી દીધી છે. હવે આપણે નીકળીએ, પેલા ભાઈ આવીએ એટલે. તો રશ્મિકાને વિરમને ફોન કરી દી. સંદીપ એકલો ઊભો ને સંદીપ તે લાવી દે ફોન.
ના લવાય.
ચાલ ભણવાનું એમ ભણીને પછી. ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ, ભાઈ આવે એટલે.